પૂરબંદરના વેપારી પાસે ગઈકાલે જામનગરના વેપારી પિતાપુત્રએ માફી માંગી હતી જે મામલે લોહાણા મહાજન દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી સમાધાન ન થયું હોવાનું જાહેર કરાયું છે પૂરબંદરમાં તન્મય લલિતભાઈ કાર્ય નામનો બેકરીનો વેપારી જામનગરથી રાજશિવ શક્તિ બેકરીમાંથી બ્રેડ અને કેક જેવી પ્રોડક્ટ મંગાવતો હતો અને તેનું પેમેન્ટ પણ કરી આપતો હતો પરંતુ રાજશિવ શક્તિ બેકરીના વેપારી મનોભાઈ ખેતવાણી અને તેનો પુત્ર હર્ષ દ્વારા

આથી આ યુવાને તુરંત જ ચેમ્બર પ્રમુખ જિગ્નેશભાઈ કારિયા સાથે રાખીને વેપારી પુત્ર અને પિતા સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી બંનેની ધરપકડ કરી હતી ત્યારબાદ તેઓ જામીન મુક્ત થયા હતા ત્યારબાદ આ પિતા પુત્ર પોરબંદર આવ્યા હતા અને ચેમ્બર પ્રમુખ જિગ્નેશભાઈ કારિયા સહિત વેપારી આગેવાનોની ઉપસ્થિતિમાં તન્મયના સમગ્ર પરિવારની માફી માંગી હતી તથા લોહાણાની અગ્રણીઓમાં ઉપસ્થિતિમાં લોહાણા સમાજની પણ માફી માંગી હતી અને ક્યારેય કોઈ સમાજ વિશે અભદ્ર ટિપ્પણી નહીં કરે તેવી ખાતરી પણ આપી હતી આ મામલે લોહાણા મહાજન પ્રમુખ સંજયભાઈ કાર્યએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને જણાવ્યું હતું કે આરોપી પિતા પુત્રએ જેવા માફી માંગી છે જેને ગાળો આપી છે તે તન્મયની માફી માંગી નથી પરંતુ તેમના પરિવાર પાસે માફી માંગી છે કોઈ પણ એલફેલ માણસ આ પ્રકારે સમાજ ગણી શકાય નહીં એટલે સમાજે આ પિતા પુત્રને માફ કર્યા નથી આજે કંઈ સોશિયલ મીડિયામાં ગઈકાલથી ફરે છે કે આવું સમાજે સમાધાન સમાજ જે ક્યાંય સમાધાન કરેલું નથી અને સમાજ ક્યારેય કોઈ પણ આવી વ્યક્તિઓને માફ કરતી નથી કે જે સમાજને માટે કંઈ પણ બોલે આજે કોઈ પણ આવીને ગમે ત્યારે ચાર જણાની વચ્ચે માફી માગી જાય તો એમાં સમાજ નથી અને કોઈ પણ વ્યક્તિની સામે કે જે લોકો સમાજના નથી એની સામે માફી માગી લેવાથી સમાજ નથી આવતો અને આજે હજી સમાજની લડત ચાલુ જ છે અને સમાજના દરેક વ્યક્તિને મારી નમ્ર વિનંતી છે અહીંયા નહીં આખા ગુજરાતના સમાજને મારી વિનંતી છે કે કોઈ પણ એમની બેકરીએથી કોઈ પણ માલ લેતા નહીં અને આજે એકતા બતાવું છો તો કાલે બીજા કોઈ પણ આપણા સમાજ વિશે કંઈ પણ બોલતા પહેલાં વિચારશે એટલે મારી આપને નમ્ર વિનંતી છે કે એમનો બહિષ્કાર કરજો અને આવા લોકો કે જે લોકો પોતાના ઘર ભરવા માટે થઈને સમાધાન કરી લે છે એવા લોકોથી ચેતજો અને પોતાનું સારું દેખાડવા માટે સમાજને નીચો કરી નાખતા આવા તત્વોથી કાયમ માટે સાવધાન રહેજો થોડા દિવસ પહેલાં પોરબંદરમાં જે વેપારીને ગાળો દેવાની અને લોહાણા સમાજને ગાળો દેવાની ફરિયાદ નોંધાઈ હતી જે બાબતે ગઈકાલે સોશિયલ મીડિયા થ્રુ જાણવા મળ્યું છે કે એ લોકોએ સમાધાન કર્યું છે સમાજ દ્વારા તો ખરેખર પોરબંદર લોહાણા મહાજન દ્વારા કે લોહાણા સમાજ દ્વારા આવું કોઈ સમાધાન થયું નથી અમારી લડત છે એ અમારી માતૃ સંસ્થા એટલે કે લોહાણા મહાપરિષદ થ્રુ છે અને બધા ગામથી એની ઉપર ફરિયાદ દાખલ થાય છે બધી જગ્યાએ લોહાણા સમાજને ગાળો આપ્યું છે લોહાણા સમાજ એના વિરુદ્ધ ગુનો દાખલ કરાવે છે તો અહીંયા જે કંઈ થયું છે એમાં લોહાણા સમાજને કે આ ફરિયાદ બાબતે કે સમાધાન બાબતે લોહાણા સમાજને કંઈ લેવા દેવા નથી અમારી લડત ચાલુ જ છે અને વાત એવી છે કે લોહાણા સમાજ પાસે આવ્યા હતા અને લોહાણા સમાજે જવાબ ના આપ્યો તો ખરેખર અમારી પાસે ક્યારેય ફરિયાદી આવ્યા જ નથી અને અમે અમે સામેથી એનો કોન્ટેક કર્યો હતો અને એ પછી જ આ ગુનો દાખલ થયો છે આ પ્રેસ કોન્ફરન્સમાં અગ્રણીઓએ એવું જણાવ્યું હતું કે જે વેપારીને ગાળો દેવાની ફરિયાદ નોંધાઈ હતી તે બાબતે જાણવા મળ્યું છે કે સમાધાન થયું છે ખરેખર મહાજન દ્વારા કોઈ સમાધાન થયું નથી અમારી લડત માતૃ સંસ્થા લોહાણા મહાપરિષદ દ્વારા છે બધા ગામમાં ફરિયાદ થઈ છે સમાધાનની જે વાત આવી છે તે બાબતે લોહાણા સમાજને કોઈ લેવા દેવા નથી અને લડત ચાલુ છે નિપુલ પોપટ ગુજરાત ન્યૂઝ પોરબંદર